અત્યારે ઉભા ગ્રીન લાઈન ચોકડીએ, કેમ કે આપણો હજી એક માણા. મિત્રો, અત્યારે ધડાકાના ફડાકા થયા કયું ને આપણે હલવાઈ ગઈ કન્ટેન્ટ છાપવામાં કાંઈ દિવસ, કેમ કે કાલે વરસાદની બાકા જીકી બોલી ગઈ હતી. એટલે તો મિત્રો, અત્યારે શૂટિંગ કરતા હતા ને એટલે પતી ગઈ શૂટિંગ, તો આપણે આવી.
કાળા વાદળા ને કાળા કાચ,
હાઉસમાં સોડા પીવા આવ્યા. સોડા પીધા પછી કુદરતી સૌંદર્યની મોજ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. હું છું ધ્રુવ, આપણા બ્લોગમાં તમારું પાછું ફરી એકવાર સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટમાં અને રાજકોટની બિલ્ડિંગ, આ તમે બિલ્ડિંગ ઓળખતા જઈશો. આપણે નહીં આવી ગયા ને આપણે ઉમેશ પરનો ને મારે જવાનું એક જાહેરાત કરવા, તો આગળ કન્ટિન્યુ રહેજો, મજા આવી જશે. તો હાલો કન્ટિન્યુ આગળ, મજા આવશે. મિત્રો, આપણે હેને રખડતા રખડતા હેને એટલે સોરી કામ હતું એટલે આવી ગયા નવા ગામમાં, કેમ કે જેના જે છે જેની જાહેરાત કરવાની છે ને એના ઘરે જઈ. કા ઉમેશભાઈ? સમજુ પાર્કમાં, હા, ત્યાં જ જવાનું, જવા દો. તો ફ્રેન્ડ્સ, આપણે બસ આગળ પહોંચી ગયા છીએ. આપણે અહીંયા બસની શૂટિંગ કરવાની છે અને આ એરિયો કોઈ નોટિસ કર્યું હોય રાજકોટમાં જે રહેતો એટલે ખબર પડી જતી છે એરિયો. તો હજી અહીંથી હાંજે બીજે જવાનું હોય ટ્યુશનમાં શૂટિંગ કરવા. તો પેલા અહીંયા બસની જાહેરાત છે એ પતાવી નાખી. ભગવતી ટ્રાવેલર્સ, કોઈને પણ બુકિંગ કરાવવું હોય તો આપણે રીલ જોઈને એમાં નંબર બંબર છે બધી, બુકિંગ કરાવી નાખજો. ઓકે, તો મિત્રો, આપણી શૂટિંગ અહીંયા પતી ગઈ છે અને ખાલી એક જ સીન બાકી રહ્યો. જો તમારે કોઈ પણ ટ્રાવેલિંગ કરવું હોય તો આવી જવાનું ભગવતી ટ્રાવેલ્સમાં. જો આ નંબર બંબર બધું આપેલું, ફોન બોન કરી લેવાનો. અગાઉ આપણે ક્યાં ટૂર જવાની છે?
ઉજ્જૈન ઓમકારેશ્વર.
ઓકે, તો મિત્રો તમારે કોઈને પણ આવવું હોય, ઓહો, અને વરસાદ જેવો મોસમ થઈ ગયું છે, આગળ જોતા રહેજો. હજી અહીંથી બીજે જવાનું, કન્ટિન્યુ આગળ. તો મિત્રો, અત્યારે શૂટિંગ કરતા હતા ને એટલે પતી ગયા શૂટિંગ, તો આપણે
કાળા વાદળા ને કાળા કાચ.
આવી ગયા. જો આવા મેઘરાજા આવી ગયા આપણે વરસાદ કરવા. જો બસ આ ઊભી, હવે અહીંથી જવાનું છે ક્યાં?
એટલે ચિંતા કરો માં, મેઘરાજા આવશે ને, કેમ કે રાજકોટમાં બાપા જેટલા થાય.
હા, એમ સાચી વાત છે. તો મિત્રો, અત્યારે આપણે શૂટિંગ કરતા કરતા જઈ, જો થાકાય આવા મહિના છે. વાહ ભાઈ વાહ, શું વાત કાંઈ બોલો હું મેં તો બોલી લે, મજા આવશે.
હવે બોલીને તો મોઢામાં ધૂળ કરી ગઈ છે.
એવું છે મિત્રો, અત્યારે ઓહો હોય વીજળી થઈ. Oh my god, very very double વેડા છે આ તો. મિત્રો, અત્યારે ધડાકાના ફડાકા થયા કયું ને આપણે હલવાઈ ગઈ કન્ટેન્ટ છાપવામાં કાંઈ વાંધો જ ન આવે. જોઈ લ્યો તમે ખાલી. હા હા, આવું બધું રાજકોટમાં હાલે. જોવો ખાલી ધડાકા ને ધડાકા થાય, કન્ટેન્ટ તો છપાય જ.
આખી ગરમી ગરમી ચડી ગઈ એટલે
ના ના, ઠંડુ વાતાવરણ 2-3 વાગે.
ઘટે કાંઈ ઘટે, જિંદગી ઘટે, આમાં બીજું કાંઈ ન ઘટે. બોલો બોલો,
ભગવતી ટ્રાવેલ્સ માંથી વિઝિટ કરીને નીકળ્યા પછી ચાઇલ્ડ હાઉસમાં સોડા પીવા આવ્યા. સોડા પીધા પછી કુદરતી સૌંદર્યની મોજ માણી છે અત્યારે.
ધબધબાટી બોલી ગઈ વરસાદની. હું કે ઉમેશભાઈ,
મારે કઈ નથી બોલવું, બીક લાગે.
કડાકા ભડાકા સાથે વરસાદ આવે કા?
આંબાલાલની આગાહી હતી અને હાથી થઈ ગઈ Ambalal. I love you Ambalal.
એ એવું બોલમાં.
Hello friend, તો આજે છે બીજો દિવસ, કેમ કે કાલે વરસાદની બાકા જીકી બોલી ગઈ હતી, એટલે પછી બ્લોક બોક કાંઈ બન્યો નહીં, કાંઈ પછી ડાયરેક્ટ ત્યાંથી ઘરે જ વયા ગયા.
હા, ઘરે હોય ગયા ને વરસાદ ને વાવાઝોડું વધારે હતું અને સવારના પોરમાં ધ્રુવભાઈ સોઢાએ અમને ઉઠાડી દીધા એટલે કે અમારી નીંદર બગાડી નાખી.
એટલે આજે મિત્રો સવારે ઉઠીને આપણે જવાનું શૂટિંગમાં. અત્યારે આવ્યા હતા આપણે ઠાકર ધણીએ, ચાવી જોઈએ. અચ્છા ઓકે, તો આમાં ભૂલાઈ જાય ચાવી દેવાની. અત્યારે પાછા સવારે જઈ થોડીક નાનીકડી શૂટિંગ કરવા. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે ઊભા ગ્રીનલેન્ડ ચોકડીએ, કેમ કે આપણો હજી એક માણસ આવે છે અહીંયા, એને એ આવે એને ગાડીને થોડુંક કાલ રહેતું પાણી છે ને વરસાદનું ગળી ગયું હતું, એટલે હજી આવ્યા નથી. હમણાં ક્યાંક માણા આવે પછી જાય આપણે. મોરબી રોડ ઉપર એક જગ્યા છે શૂટિંગની, ત્યાં જવાનું થાય આપણે. તારે તો જોઈ ની રાહ જઈને અહીંયા ઊભા ગ્રીનલેન્ડ ચોકડી છે. કોમેન્ટ કરી દેજો કઈ ગ્રીનલેન્ડ ચોકડી બોલી ગયો કા, સોરી, આ કઈ દુકાને કોમેન્ટ કરી નાખજો. કંપનીનું નામ ન લેવાય, નકર સોશિયલ મીડિયામાં અત્યારે બાકાજીકી બોલી જઈએ. તો મિત્રો અત્યારે આપણે લોકેશન આવ્યા છીએ અને શૂટિંગ અત્યારે હાલે છે, અને લોકેશન તમને દેખાડું કેવું લોકેશન છે, મજા આવશે જોઈજો.
મારી વેડે બધે કરવું છે પણ.
આવું લોકેશન છે, લોકેશન આવી ગયું છે મોરબી રોડ ઉપર. અને ઓલા બે જણા જો હજી માં વાતું કરે છે અને સ્ક્રિપ્ટ હજી ડાયલોગ બાયલોગ રીસેટ એના કરે તે આપણે મેં કીધું તમને લોકેશન બધું બતાવી દો કેવું છે લોકેશન. આપણે જો બૂટ બૂટ કાઢી નાખ્યા, કેમ કે આપણે એવો કાંઈક વિડીયો બનાવવાનો છે, સમજી ગયું? જોઈ લ્યો કેવું કાંઈ ઘટે. અને કાલ થોડીક વરસાદની બાકાજીકી બોલી ગઈ હતી ને મિત્રો, એટલે થોડોક બ્લોક બન્યો નહીં, કેમ કે કાલે ધબાધબી રાજકોટમાં ફૂલે ફૂલ વરસાદ આવી ગયો હતો. અને અમારી ગાડીમાં થોડુંક મારા ફોનની દેવાઈ ગઈ છે, મારા ફોનમાં પાણી બાણી ગળી ગયું, ડેમેજ થઈ ગયો ફોન. તો ભગવાન મારા ફોનની આત્માને શાંતિ આપે અને નવો નવો ફોન કમિંગ સૂન છે.
આમાં માતાજીની દયાથી હાલે, બરોબર.
માતાજીની દયાથી હાલી જાય તો કરી ચાલુ પાછું આપણે. તો મિત્રો હવે અહીંથી અમે રજા લઈશી. સારું હાલો ભાઈ આવજો. હવે હું આવું હું ભેગો, રજા નથી લેવી, મને ઘરે ઉતારતા જાવ. હાલો હાલો મનીષભાઈ આવજો.
હાલો ભાઈ, જય માતાજી.
ઓકે.
જય માતાજી. અત્યારે ટાઈમ 11:30 વાગી ગયા છે અને અમે જઈ ધંધે, પણ
અને અમે જઈ ધંધે.
એટલે ધંધે એટલે ચોખવટ
ધંધો કરવા જાય.
ધંધો કરવા એટલે ધંધો કરવા પણ
રે, ધંધો કરવા એટલે કપડાં વેચવા તો.
ના ના, બુસ્કોટ શર્ટ વેચવા.
અચ્છા
સેલ બજારનું કરવા જઈ. અને બીજા નંબરમાં ટાઈમ હે ને બહુ ઓછો હતો અને હે ને ધ્રુવભાઈ સોઢાએ મોડું કરી નાખ્યું એટલે હે ને તડકો વધી ગયો, ફોન લબક જબક હીટિંગ થવા માંડ્યો છે.
હાલો કાકા ફોદાડી નહીં હવે બધું. હાલો ઘરે.
હાલ્યો તમારું.
તો મિત્રો અત્યારે હે ને આપણે કેમેરામાં આવી ગયા અને ઓફિસે બેઠા, કેમ કે પીજીમાં જવાનું હોય ને તમારે.
કેમેરામાં આવી ગયા. કાંઈ નક્કી નથી હવે, નક્કી થાય.
હજી તો હજી નક્કી કરવા આવ્યા પણ કોઈ હજી આવ્યો નથી. ભાઈ કે ઓફિસમાં બેહો, જો આ ઓફિસ કે ઓફિસમાં બેહો, આગળ કંઈક કરશી કે હમણાં આવે એટલે વાતચીત થાય. હાલો કન્ટિન્યુ. બોલો બોલો.
કાંઈ નહીં આવે.
મિત્રો મામા કંઈક બોલવા જતા હતા, અમે કેમેરો બંધ કરી દીધો. બોલો તો હું કહું
ધ્રુવ સ્પોન્સર કરશે આપણને.
કાંઈ વાંધો નહીં, સ્પોન્સર આજના આપણે છે, કાંઈ વાંધો નહીં.
આજના નહીં, મહિનાના.
મહિના નહીં, નાસ્તાના સ્પોન્સર તો તમે બની ગયા. હાલો,
આજના નાસ્તાના સ્પોન્સર.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો, અત્યારે આપણે એને ઘરે હજી આવ્યા હતા, સોસાયટીમાં ગયા હતા. જો આ સોસાયટીનો ગેટ છે અને હજી ઘરેથી આવ્યા ત્યાં આપણે પેલા તો દર્શન કરી લઈ. જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. તો હવે બોલી, કેમ કે મિત્રો હજી આપણે ઘરે આવ્યા હતા અને પાછા આપણે બે બહાર નીકળી ગયા હોન્ડા લઈને, આપણું શું કહેવાય બ્લેક પેન્થર લઈને નીકળી ગયા છીએ. કેમ કે આપણે અત્યારે મિત્રો જવાનું હોય મારા કાકાના ઘર બાજુ, ત્યાં બધે ભેગા થયા કંઈક છે કે જમવાનો પ્રોગ્રામ રાખેલો હે, જમવાનો પ્રોગ્રામ કે રાખેલો કે બધે આવો. તો મેં કીધું હાલો જઈ આવી. મારા પપ્પા નહીં તો બધે વયા ગયા છે, તો મેં કીધું આપણે જાય હાલો.
I don't understand why you're thinking of. You had me at low. I don't understand why you're thinking of. You had me at low. I don't understand why you're.
આપણે અત્યારે હે ને મારા કાકાના ઘરે બેઠા, જો અત્યારે બહાર ખાવાનું વાલે એટલે રહેવા દે ને, બહાર ખાવાનું વાલે, કેમ કે જો આપણે ડુંગળી બુંગળી સુધારતા હતા થોડુંક આ આંખમાંથી આહુણા વયા ગયા. અને મળાવું તમને નાની માની હસ્તી એવા પ્રસન્નભાઈ સોઢાને તમને મળાવું. જુઓ શું કે પ્રસન્નભાઈ, સારું ને?
હવ હારું.
અને આ છે આર્યનભાઈ જાડો અને આ છે પ્રસન્નભાઈ સોઢા. શું કે પ્રસન્નભાઈ?
આપણે ડાક કલાકાર હી હાનના.
અને એમ નહીં, તમે એકાદું ગીત ગાઈને તો દેખાડી દો. લ્યો, સારું એકલા મસ્તીનું ગીત.
હાલો. એ માતા જાડે બાપ માતા તો અકળ નાગડી પેળે.
તો વાહ ભાઈ વાહ, પ્રસન્નભાઈ મસ્તીના આપણા કલાકાર છે, તો એના માટે એક લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા પ્રસન્નભાઈને.
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આવીને આવું પ્રસન્નભાઈ આગળ વધતા રહેજો, ગીત ગાતા રહેજો. રેડી?
ઓકે. અને આપણા એને આપણા સબસ્ક્રાઇબ વધી ગયા ઇન્સ્ટામાં, તમે જોતા રહેજો અને લાઈક દેતા જજો.
ઓકે, હાલો. સાચી વાત હે, લાઈક દેતા રહેજો હો પાછા. તો મિત્રો અત્યારે તમને પ્રસન્નભાઈ સોઢા તમને એક જો પ્લેન દુર્ઘટનાની હે ને, અમદાવાદ પ્લેન દુર્ઘટનાની એક મોટી વાત તમને જણાવે, જો સાંભળો એના મોઢે.
મારા
બોલો ભાઈ.
અને એક એને પેન કેસ થઈ ગયું હતું ને, એમાં જે દરવાજો હોય ને, પેન કેસ થઈ ગયું ને, એમાં એક જણો બચી ગયો. કેવી રીતના બચ્યો ખબર હે? એ સીટ હે ને એ દરવાજા પાસે હતી, એ કોઈને ન મળે, એને જ મળી. પછી દરવાજો ખુલી ગયો અને એને હાથ જલી ગયો અને બે પગ વહી ગયા. અને આવી ખણકા કોઈ દી ન થાય, એના માટે ઘટના કોઈ દી ન થાય, એના માટે અમને બધાને લહુ આવી જાય,
ઘટના ઘટના ભગવાન બધાની આત્માને શાંતિ આપે.
બધાને ભગવાન શાંતિ આપે. આવી ઘંટા કોઈ દી ન કરવા દે.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે હે ને એક તમારે હવે નાનકડી એવી વાત કરવા આવ્યો હતો કે આપણે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું ને મિત્રો, એમાં બહુ બધા લોકોની મૃત્યુ થઈ ગઈ છે. એમાંથી આપણા રાજકોટના ગુજરાતના મુખ્યમંત્રી જ ને કોણ હતા?
હા ઈ.
હા, એ જે હોય હતા, પણ વિજય રૂપાણી હતા. એમાં એ પણ હતા પ્લેનમાં, લંડન જતા હતા અને બિચારા દેવ થઈ ગયા છે. તો એની આત્મા આપણે શ્રદ્ધાંજલિ આપીએ. તો આ ભગવાનની આત્માને શાંતિ આપે અને જે પ્લેનમાં બેઠા હતા, જે વયા ગયા, દેવ થઈ ગયા, એની બધાની ભગવાન આત્માને શાંતિ આપે. જીવનમાં આવું બીજું કંઈ થાય નહીં એવું ભગવાનને આરાધના કરી. બહુ દુઃખ થયું આપણે આ વાત સાંભળીને. વિજય રૂપાણી હતા અને દુઃખ તો થયું. સાથે આપણે અત્યારે કેદારનાથમાં એક હેલિકોપ્ટરે ક્રેશ થઈ ગયું છે. તો આ બીજી વાર આવી ઘટના બની. 2025 આપણા માટે બહુ ઓલું હતું, પણ કાંઈ વાંધો નહીં, જેવું તેમ કરીને કાઢી નાખશી. ભગવાન ઉપર હવે મૂકી દેવાનું છે બધું. તો બધાને શ્રદ્ધાંજલિ આપી દેજો તમે બધાય. મેં તો આપી દીધી. ભગવાન બધાની આત્માને શાંતિ આપે. જીજી વયા ગયા, દેવ થઈ ગયા, એની બધાની આત્માને શાંતિ આપે.
I don't understand why you're thinking of. You had me at low. I don't understand why you're thinking of. You had me at low.
Hello મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારના વાગી ગયા, તમને દેખાવું જુઓ, 12 વાગી ગયા છે, દેખાય નહીં. તો ઘરે આપણે પહોંચી ગયા ફાઇનલી. જો અત્યારે ઘરે આવીને હજી ઘર ખોલીને બારણું બારણું ખોલીને બેઠા, પામ ગયા પાણી પીવાના, આવી ગયો હારી ગયા. તો મિત્રો હે ને હવે વ્લોગને આ જ વિરામ આપી દે. વ્લોગમાં મજા આવી તો વ્લોગને લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું એકવાર બીજા નવા મસ્તીના વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી અને જય દ્વારકાધીશ. Tata, bye bye.
You had me at low. I don't understand why you're thinking of. You had me at low. I don't understand.